નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ચૈતર વસાવા આજે અંબાજી ખાતે પહોંચ્યા. ચૈતર વસાવા padliya પહોંચ્યા હતા, જ્યાં થોડા દિવસ અગાઉ પોલીસ અધિકારીઓ અને વન અધિકારીઓ અને આદિવાસી વચ્ચે જે ઘર્ષણ થયું હતું અને આ જે ઘર્ષણમાં જે ઘટના ઘટિત થઈ હતી તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ પણ ઘવાયા હતા અને આદિવાસી સમાજના લોકો પણ આ ઘટનામાં ઘવાયા હતા. તેને લઈ અને ચૈતર વસાવા આજે padliya ખાતે પહોંચ્યા હતા. સ્થાનિક આદિવાસી સમાજના જે લોકો આ ઘટનામાં ગંભીર રીતે ઘવાયા હતા તેઓની આજે મુલાકાત કરી હતી અને આ મુલાકાત બાદ આદિવાસી સમાજના અગ્રણી તરીકે ચૈતર વસાવા આ padliya ખાતે પહોંચ્યા હતા અને તેમની સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા હતા. દૂર દૂરથી હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ સભામાં ચૈતર વસાવાને સાંભળવા માટે આવ્યા હતા અને ટેકરી ઉપર ચૈતર વસાવાએ આ સભા કરી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ચૈતર વસાવાની સભામાં આજે આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા હતા. શું કહી રહ્યા છે ચૈતર વસાવા આ સભામાં તે પણ આપણે સાંભળીએ.
સુપ્રીમ કોર્ટે આપ્યો. સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે. અનુસૂચિ 5 વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક્ટ 1996 અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા 10 થી 15 આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા. ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચે, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ 32 થી 35 લોકો ગંભીર રીતે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને? કયા ભાજપના નેતાઓએ પોલીસને મોકલ્યા? કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા 27 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું? આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપીને, એમના ડીવાયએસપીને, એમના ડીસીએફને આ ચૈતર વસાવા કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડ છો. અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું. એ દિવસે અહીંયા આર પારની લડાઈઓ થવાની છે. આ આદિવાસી સમાજનો ઇતિહાસ તમે જોઈ લેજો. આઝાદીની લડાઈમાં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે, ભગવાન બિરસા મુંડા લડ્યા છે, તાત્યા નાયક લડ્યા છે, ખાત્યા નાયક લડ્યા છે, ઝલકારી બાઈ લડી છે, મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોજો, અમારા પૂંજા ભીલ લડ્યા છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, દેશની આઝાદીમાં પણ રૂપસિંહ નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પરસેવો આપ્યો છે, લોહી આપ્યું છે. દેશના વિકાસમાં જ્યાં ડેમોની જરૂર પડી, અમારા લોકો વિસ્થાપિત થયા છે. કોરિડોરની જરૂર પડી, અમારા લોકો વિસ્થાપિત થયા છે. નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે. એરપોર્ટ બનાવવા માટે અમારા લોકોએ જમીનો આપી છે. જળ, જંગલ અને જમીનો પર રહેનારો અમારો મૂળ માલિક આજે પોતાના સમાજ સાથે, આજે ગામથી, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી છિન્નભિન્ન થઈ ગયો છે. આટલું બધું કર્યા પછી પણ અમારા લોકોને તમે રંજાડવાની વાત કરશો. તે દિવસે અમે તીરકામઠા નથી ચલાવ્યા, 13 તારીખે અમે ભાલા પાલિયા નથી ચલાવ્યા, પણ અમારી માતા બહેનોને હેરાન કરવામાં આવશે. આવનારા દિવસોમાં તીર કામઠા પણ ચાલશે ને ભાલા અમે વિકાસના સાથે અમારે કોઈ નિસ્બત નથી, વિકાસમાં અમારે કોઈ વિરોધ નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસની તમે વાત કરો છો એને હમણાં અમે સહમત નથી. એક બાજુ આઝાદીના 78 વર્ષ થઈ ગયા, અમારા લોકો આજે આઝાદીના 78 વર્ષ પછી પણ બે ટકના રોટલાઓ માટે અમારા લોકોને શહેરોમાં મજૂરી કરવું જવું પડે, અમારા બાળકોના શિક્ષણ માટે શાળામાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે, સારી શાળા માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, જંગલની જમીન માટે આંદોલન કરવું પડે, અમારી ખેતીના પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારા યુવાનો સાથે જે અત્યાચાર થાય એના માટે આંદોલન કરવું પડે, મારી બે દીકરીઓ માટે આંદોલન કરવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આ તમારી મનુવાદી સરકાર, આ તમારી સામંતશાહી સરકાર, આદિવાસી સમાજ હવે જાગી ગયો છે. સરકારને અમે કહેવા માંગીએ છીએ, હવે અમારો સમાજ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આગે બઢો, હાય રે સરકાર હાય હાય, આવેદન નિવેદન હવે અમે કરવા માંગતા નથી. તમે પડાલિયા ગામ સાથે જે અત્યાચાર અમે કર્યો છે, જો આવનારા દિવસોમાં જે પણ લોકો પર એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પાલનપુર એસપી કચેરીનો ઘેરાવો કરીશું.
તો આ હતા ચૈતર વસાવા. તેઓએ સભા ગજવી હતી અને સભામાં એવું પણ કીધું હતું કે હાલ અત્યાર સુધી તો અમે તીર કામઠા કે ભાલા ઉપાડ્યા નથી, પણ જો વખત આવે તો તીર કામઠા અને ભાલા પણ ઉપાડીશું, પરંતુ એક પણ ઇંચ અમે સરકાર જે આદિવાસી વિસ્તારમાં વિનાશકારી પ્રોજેક્ટ લાવવા જઈ રહી છે તે માટે અમે એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી. પછી અમારે ભલે એના માટે ગાંધીનગર સુધી ઘેરાવો કરવો હોય તો અમે ઘેરાવો પણ કરવા તૈયાર છીએ. તો આ જ પ્રકારના આક્રમક પ્રહારો સાથે ચૈતર વસાવાએ પોતાની સભા પૂર્ણ કરી હતી. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.